નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં જ જે રીતે ભારે મેઘખાંગા થતા વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, આ અનુભવ બાદ શહેરીજનોને આ પ્રકારની કોઈ ગંભીર સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૂરોગામી પગલાં ભરવામાં આવ્યા છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હંમેશા વિકાસની ગતિ અને તેનાથી પ્રાપ્ત થનાર ફળ છેવાડાના માનવીને લાંબા સમય સુધી મળતા રહે એ પ્રકારનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ઉચ્ચ અધિકારીઓ સાથેની બેઠકમાં રાજ્યની જનતાને સુખેથી પીવાનું પાણી પ્રાપ્ત થાય એની અમલવારી કરવાની સૂચના આપી હતી, જેનું શત પ્રતિશત પાલન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કરવા જઈ રહી છે. એમાં સૌથી મહત્વનો એક પ્રોજેક્ટ એ પીવાના શુદ્ધ પાણીનું સુચારુપણે વિતરણ કરી શકાય એ પણ છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Nation Plus News સાથેની વિશેષ વાતચીતમાં મહત્વપૂર્ણ વિગતો શેર કરી હતી, જેમાં ડોક્ટર મિસ્ત્રીના જણાવ્યા અનુસાર આજે પાલિકા દ્વારા જે કામો હાથ ધરવામાં આવ્યા છે એ વર્ષ બે હજાર પચાસમાં વડોદરા શહેરની ભૌગોલિક સ્થિતિ અને વસ્તીને ધ્યાને લઈને કરાઈ રહ્યા છે, જેના થકી આગામી દિવસોમાં વડોદરા શહેરના તમામ વોર્ડમાં પીવાના પાણી માટેનો કાળો કકળાટ એ ભૂતકાળ બની જશે. હાલ વડોદરા શહેરમાં આઠ જેટલી ઓવરહેડ ટાંકીઓનું બાંધકામ એકસો છોતેર કરોડ રૂપિયાના ખર્ચે થઈ રહ્યું છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવાઈ રહી છે. આ ઓવરહેડ ટાંકીઓ આગામી બે વર્ષમાં કાર્યરત થઈ જશે.
ઐતિહાસિક રીતે વડોદરા શહેરમાં અલગ અલગ એરિયામાં નવીન આઠ ઓવરહેડ ટેન્ક એટલે કે ઊંચી ટાંકીઓ બનાવવાના કામગીરી પ્રગતિ હેઠળ છે. આ કામગીરી એકસો છોતેર કરોડના ખર્ચે થઈ રહી છે. એમાં ખાસ કરીને બિલની ઓવરહેડ ટેન્ક ભાયલી, વડદલા, ઉંડેરા, જાંબુડિયાપુરા, સેવા સિટી પી વન, સેવા સિટી પી ટુ અને ખાનપુર આ ખાતે નવીન, એટલે કે જ્યાં આગળ ઓવરહેડ ટેન્ક હતી નહીં એ જગ્યાએ આ નવીન ઓવરહેડ ટેન્ક બનાવવાનું આયોજન કોર્પોરેશને કીધું છે. એટલે આ કહી શકાય કે એક જ ટાઈમે એક જ વર્ષમાં આઠ ટાંકીઓ અત્યારે બાંધકામ હેઠળ છે. એટલે કહી શકાય કે એક ઐતિહાસિક પ્રકારનું કામ છે, જેનો ખર્ચો એકસો ને છોતેર કરોડ રૂપિયા જેટલો કોર્પોરેશન કરવા જઈ રહી છે.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં દૂષિત પાણી આવવું, લો પ્રેશરથી પાણી આવવું જેવી સમસ્યાઓથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ગંભીર સમસ્યાના નિર્મૂલન માટેના પણ પગલાં ઉઠાવવામાં આવ્યા છે.
આજની તારીખે સરપ્લસ પાણી છે.
પરંતુ નેટવર્ક ડિસ્ટ્રીબ્યુશનમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવે. ઘણી જગ્યાએ એક જ લાઇનમાંથી મલ્ટિપલ કનેક્શન લીધા હોય ને લો પ્રેશરની સમસ્યા સર્જાય. ઘણી લાઈનો જૂની હોય, જર્જરિત હોય, વાલ ખરાબ થઈ ગયા હોય ત્યારે પાણીની તકલીફ પડતી હોય છે. આ બધી તકલીફોનો સર્વે કરી અને વોર્ડ નંબર ચાર, પાંચ, પંદર અને વોર્ડ નંબર તેરમાં છત્રીસ પોઈન્ટ જીરો સાત કરોડ વત્તા જીએસટીના ખર્ચે જે જગ્યાએ અવારનવાર લો પ્રેશર અને કન્ટામિનેટેડ પાણીની ફરિયાદો આવે છે ત્યાં કનેક્શન પણ કોર્પોરેશનના ખર્ચે એમડીપી કનેક્શન નાખવાનું પણ આયોજન કોર્પોરેશને કરેલું છે, જેના ઇજારા મંજૂર થઈ ગયા છે અને કામગીરી પ્રોગ્રેસ હેઠળ છે. એ જે જગ્યાએ અવારનવાર લીકેજના પ્રોબ્લેમ છે, અવારનવાર લો પ્રેશરના પ્રોબ્લેમ છે કે કન્ટામિનેટેડ પાણીના પ્રોબ્લેમ છે, એ માટેનું આયોજન થઈ ગયું છે.
શહેરના વિવિધ વિસ્તારોમાં જે જૂની ટાંકીઓ છે જેની આવરદા લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે વડોદરા શહેરના સર્વાંગી વિકાસમાં ખખડધજ ટાંકીઓને જમીનદોસ્ત કરીને નવીન ટાંકીઓ બનાવવાનું કાર્ય પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ માટે પાલિકા દ્વારા એકસો પંચાવન કરોડ અને પાણીનું વિતરણ અસરકારક રીતે કરી શકાય એ માટે એકસો એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આઠ જેટલા નવીન બુસ્ટર પંપ પણ તૈયાર કરાઈ રહ્યા છે. જીવન જીવવા માટેનું મહત્વપૂર્ણ પરિબળ એવા પાણી માટે નગરજનો આ શહેરના કોઈપણ ખૂણે વસવાટ કરતા હશે, પરંતુ તેઓની તરસ છીપાવવા માટે પાલિકા આક્રમકતાથી આગળ વધી રહી છે, જેનું પરિણામ ટૂંક જ સમયમાં દેખાશે એવો પણ આશાવાદ V M C chairman doctor Sheetal Mistry દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જે જૂની ટાંકીઓ હતી તે જર્જરિત થઈ ગઈ છે, એને ડિમોલિશ કરી અને નવીન ટાંકી બનાવવાના ઇજારા પણ કોર્પોરેશને મંજૂર કર્યા છે અને એ કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. એટલે આ જે જૂની ટાંકી હતી જર્જરિત, એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરી અને જર્જરિત થઈ ગયેલ હોય તેને તોડીને એ જ જગ્યાએ અથવા એની બાજુની જગ્યાએ નવીન ટાંકીઓ બનાવવામાં આવશે, જેમાં તરસાલી, લાલબાગ, સયાજીબાગ, વડીવાડી, કારેલીબાગ, પાણીગેટ, ગોરવા અને અગોટા. આ જે જૂની જર્જરિત ટાંકીની જગ્યાએ નવીન ટાંકી બનાવવાની કામગીરી છે એ એકસો પંચાવન કરોડના ખર્ચે થઈ રહી છે. વડોદરા શહેરમાં કહી શકાય કે પાણીનું ડિસ્ટ્રીબ્યુશન ખૂબ સુદૃઢ બને અને લોકોને પાણી તકલીફ ન પડે, ફોર્સથી પાણી મળી રહે એ માટે વડોદરા શહેરમાં અલગ અલગ વિવિધ આઠ જગ્યાએ નવીન બુસ્ટર પંપ બનાવવાનું આયોજન કર્યું છે અને આનો ખર્ચો લગભગ એકસો એકતાલીસ કરોડ રૂપિયા છે. આ બુસ્ટર પંપ જે નવા મંજૂર કર્યા છે એ વેમાલી, કરોડિયા, ગોરવા, અંકોડિયા, સંગમ, ઉકાજીનું વાડિયું, હરણી મિક્સર પ્લાન્ટ અને રાજીવનગર અને સોમા તલાવ. હાલ સોમા તલાવનું કામ જમીન એલોકેશનના લીધે પેન્ડિંગ છે.
આ બુસ્ટરમાં એકસો એકતાલીસ કરોડના ખર્ચે કરવામાં આવશે.
અત્રે નોંધનીય છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચતો નથી એને સંતુલિત વિકાસ કહેવાતો નથી, ત્યારે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ઉપર પણ વિકાસ યાત્રાનો મોટો ભાર આવવાનો છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણી પહેલા પાળ બાંધીને ઉત્કૃષ્ટ વહીવટ સાથે પ્રી સમર એક્ટિવિટી અમલમાં લાવીને જે અગમચેતી દાખવી છે જે સરાહનીય છે.
ચૌદસો ને પંચાણું એમએલડીની કેપેસિટી બે હજાર ત્રીસ સુધી પૂરી કરવા માટેના ડીપીઆર અને આયોજન રેડી કરી દેવામાં આવે છે, રાજ્ય સરકારને આપી દેવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી પણ અમુક પ્રોજેક્ટો માટે મળી ગઈ છે અને આનો સંભવિત ખર્ચ અઢારસો ને ચાલીસ કરોડ રૂપિયા થવાની શક્યતા છે. કહેવાનો મતલબ કે વડોદરા કોર્પોરેશન ખૂબ સંવેદનશીલ છે અને લાંબા ગાળાના આયોજન, પાણી માટે નાગરિકોને તકલીફ ન પડે એ માટેના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવાના છે એની કામગીરી ખૂબ પ્રામાણિકતાથી કરી રહ્યું છે અને આવનારા સમયમાં આપણને એના રિઝલ્ટ પણ જોવા મળશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.